મઢડા એજી ફીડર વારંવાર બંધ રહેતા ખેડૂતો પરેશાન. સવારનો સમય હોવા છતાં રાત સુધી પાવર આવતો નથી. અમરેલીના મઢડા એજી ફીડર બંધ રહેતા વીજપડી, નવાગામ અને જાંબુડાના ખેડૂતોએ હલ્લાબોલ કરી કચેરીને માથે લીધી હતી. એક બાજુ વરસાદની ખેંચ પડી હોય પાક સુકાવાના સમયે પાવર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. છેલ્લા પાંચ દિવસથી રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ કોઈ ઉકેલ ન આવતા રાત્રિના સમયે ગામ લોકો દ્વારા કચેરીમાં હલ્લાબોલ કરવામાં આવ્યો હતો, જેને લઈને કચેરીના ઇજનેર પણ કચેરી ઉપર દોડી આવ્યા હતા. ત્યારબાદ ગામ લોકોએ ઇજનેરને આવેદનપત્ર આપી સમગ્ર રજૂઆત કરી છે. અહેવાલ સરફરાજ ખોખર, અમરેલી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.